ફોન સોનલ ગ્રેસુ કેટલો ખાલી થયો ખબર? સો જીબી. એક ગાડી પરચેસ કરવા ગયા હતા, એ ત્યાં વિડીયો ઉતારવાનો રહી ગયો, પછી નાસ્તો કર્યો એ રહી ગયો, અને કપડાની ખરીદી પણ કરી નાખી છે. હા, શાંતિવનમાં જાય અહીંયા એ બાજુ આવે, પણ તું ત્યાંથી આંક ને મગજ નો આંક તારું. ભાઈ મસ્ત નાઈન પોતડી પહેરી લીધી છે જેને. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને આપણે રેડી થઈ ગયા છીએ. ને ગ્રેસુ તો જો અત્યારમાં કંઈક કરવા મળી. શું કરે ગ્રેસુ? પ્રેક્ટિસ વૈદિક ગણિતની કોમ્પિટિશનમાં રહી છે તો પ્રેક્ટિસ કરે છે. ને સોનલ રોટલી બનાવવા મળી છે અને જાનુભાઈ હજી હોતા છે. ચાલો ફટાફટ નાસ્તો કરીને જવાનું છે તો ઓફિસે, ફૂલ કામ છે. ચાલો ભાઈ, આજ તો હવે અમે નીકળી ગયા છીએ ગાડી લેવા ઓફિસે. ગાડી ઘણા દિવસથી જરૂરિયાત હતી, આજકાલ આજકાલ હાલતો હતો, પણ વાત તો લેવી પડે એમ જ છે, એટલે લઈ આવીએ ગાડી ઇલેક્ટ્રિક એક ઓટલા હારવાની. હવે મસ્ત ઘરે આવી ગયો છું ને સોનું જો વિડીયો કોલમાં લાગી છે અને બાર ગ્રેસ લેસન કરે છે, જેનું ટંકર યાર.
ઓલું કહેતી હતી ને મારી બે બે પેપર થાય, એના દીદે માર્ક્સ કહી દીધા. બે પેપરમાં પચીસ માંથી પચીસ.
વાહ ભાઈ.
પપ્પા, અમારા આખા ક્લાસમાં ખાલી પચીસ માંથી પચીસ બે પેપરમાં હોય ને ત્રણ જ જણા.
હમ અને ફાઇનલી આજે છે ને ભાઈ, હવેથી ફોન મેમરીનો પ્રોબ્લેમ હતો ને સોલ્વ થઈ ગયો છે. આજ ફોન સોનલ ગ્રેસુ કેટલો ખાલી થયો ખબર? સો જીબી, સો જીબી ખાલી થઈ ગયો. અપડેટ માર્યો એટલે કમ્પ્લીટ થઈ ગયો. અને આજે એક ગાડી પરચેસ કરવા ગયા હતા, એ ત્યાં વિડીયો ઉતારવાનો રહી ગયો, પછી નાસ્તો કર્યો એ રહી ગયો, અને કપડાની ખરીદી પણ કરી નાખી છે. હમણાં હું બતાવું તમને. ચાલો, દિવાળીની ખરીદી અત્યારથી કરી નાખી, પછી છે ને કઈ મેળ નથી આવતો. ઓલા વર્ષે છેક દિવાળીના દિવસે લેવા ગયો ને તો કાંઈ મળ્યું નહોતું. પરાણે પરાણે બે ત્રણ જોડી લઈ લીધા હતા, આ વખતે પાંચ જોડી અત્યારે લઈ લીધા. નિર્મલનગર એક્ઝેક્ટ અહીંથી સામે,
આપણે ક્યાંક અંદરથી ગયા હતા.
અહીંથી નિર્મલનગર ઓલાને ઘરે જઈએ ને, સંજયભાઈ ઘરે જઈએ એ પેલા નિર્મલનગર નો ગેટ આવે, અંદર કરી જવાનું.
સંજયભાઈ ઘરે જાય,
હા, શાંતિવનમાં જાય ત્યાં.
ગલ્લે જાય એ પેલા ક્યાંક નિર્મળનગર નો ગેટ આવે, આમ
હા હા, ગલ્લેથી વટીએ પછી આવે નિર્મલનગર નો ગેટ.
વટવી પછી આવે એક આટલા ક્યાંક મેન રોડ.
એ બાજુ આવે, પણ તું ત્યાંથી આંક ને મગજ નો આંક તારું. આજ કેમ?
તો હું જાઉં છું, તમે ખાઈ લેજો.
હા, જાજો,
ડાઇનિંગ ઉપર બધું પડ્યું છે.
બધું રેડી છે.
કે છે અહીંયા હાલો, કોમલ કે
કેમ
અહીં હું કરી દઉં એમ.
છે? હવે એ નક્કી કર્યું ત્યાં જાતી એમ કામ પતે. તું ત્યાં જા ત્યાં પિસ્તાલીસ મિનિટ થાય, ત્યાં તો પાછી આવી.
એમ કામ
ચાલો, જલપુરી રેડી છે. હું તને સોનલ કહેવાનું ભૂલી ગયો, હવે આ લાલ મરચાની ચટણી ન કરતી, લીલાની જ તે કરી નાખવાની ખાલી.
લીલાની દેતી મેં બટાકા નાખી.
આનો શું વાંધો છે?
એનું કોણ ખબર નહીં કોઈ એને પપ્પા જેવું.
ઠેક આ શિવજી લેવા તમે ન લેવા દીધા એટલે.
હા, એ ચીંધી લે એટલે.
કેમ શ્રાવણ મહિનો ભાઈ તને લાગે? શ્રાવણ મહિનો જનુભાઈ ને લાગુ પડે છે. લાઈ તો લાઈ તો ખોટો ખોટો રોવા મળે, ખોટો રેવા દે ને.
તો આ તો હવે મમ્મી ગઈ છે, એનું કઈ શું કરવા ગઈ છે પપ્પા? કંઈક ડ્રેસ નું ઓલું કરાવવા. અને અત્યારે પપ્પા જનું ખવડાવે છે.
કારનો મમ્મમ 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 કરતો હતો, આપણને કઈ ખબર ન હોય. સોનલને ફોન કર્યો ત્યારે ખબર પડી. ભાઈને ખાવાનું બાકી છે બપોરે, હમણાં સાંજે ખાધું નહોતું. આખો આમ જો વાટકો ખાઈ ગયો છે.
કેવો આખું
કેવું મોટું ખોલે જોજે, ચમચી પાસે જાય એટલે પટ કરતો મોટું ખોલ નાખે. હવે પૂરું થવાની તૈયારી લાગે
ના, ઈ તો હું આડી આવી ને એટલે.
તે આગી જાતો.
કેવા ટીવી જોવે છે.
ખીચડી ખાય છે ભાઈ, ખીચડી.
ખીપ ખીચડી રાજા
અને ખવડાવીને હમણાં નવરાવીને હુરાઈ દેવાનો છે.
એમ કીધું મમ્મી.
હા, આમે એનું ઊંઘ આવે તો બગાડ ખાય.
તો મમ્મીને કેટલી વાર લાગશે હજી?
એને દસ મિનિટ
દસ મિનિટમાં નવડાવી નહીં રહેવું આપણે કે મમ્મી આવી જાય.
આવે ત્યાં બધું પતાવી દઉં છે. ભાઈ મસ્ત નાઈન પોતડી પહેરી લીધી છે જેન. હે જન જન. ચાલો તો જન્મને નવરાઈને પૂરાઈ દીધો છે અને સોનલ એનો ડ્રેસ ને ભરતકામ કરાવવા ગઈ હતી તો ભરીને આવી ગઈ છે. અને પછી અમારા હાટું બંને માટે આઈસ્ક્રીમ લાવી છે. એ તો ક્યારેક જ ખાય, આજ ન ખાધો એને કેમ પરાણે ફોર્સ કરીએ ને તો જ ખાય, કે છે નકર ન ખાવો એને.
અને આજ તો કોઈ ફોર્સ કરવાનું હતું નહીં, અને કરીને તો તો એ ધમકી દે દે કે તમારા હાટુ નથી આવો તો.
હા, આ તો એ તમારે હાટું નહીં લાવવી એમ કહી દે. પછી તો આમાં મારા કપડાં છે જે હું કાલ બતાવીશ તમને. ચાલો ખાઈ લઈએ.